પ્રધાનમંત્રીશ્રીની પ્રેરણાદાયી જનસેવા યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે ચૌદમી ઓક્ટોબરને કૃષિ વિકાસ દિન તરીકે ઉજવવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. આ નિમિત્તે લાખણી ખાતે તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું માર્કેટ યાર્ડમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ રવિ કૃષિ મહોત્સવનું આયોજન બનાસકાંઠા જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેનના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેડૂતો, વિવિધ સંસ્થાઓના પદાધિકારીઓ, એપીએમસીના સભ્યો, વેપારીઓ અને અધિકારીઓ જોડાયા હતા. ખેતીવાડી વિભાગના અધિકારીઓ દ્વારા ખેડૂતોને ખેત ઉત્પાદન કેવી રીતે વધારવું તેમજ આઈ ખેડૂત પોર્ટલ પર નોંધણી અને યોજનાઓ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કૃષિ વૈજ્ઞાનિકોએ હવામાન ખાતાની આગાહીને ધ્યાનમાં રાખીને ખેતીનું આયોજન કરવા વિશે સમજણ આપી હતી. આ પ્રસંગે પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો અને અભિપ્રાયો રજૂ કર્યા હતા. સાથે જ ખેતીવાડીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને ચેક પણ અર્પણ કરવામાં આવ્યા હતા. મહોત્સવમાં લાખણી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ખેતીવાડી શાખાના અધિકારીઓ, વિવિધ રાજકીય પક્ષોના પ્રમુખો અને પૂર્વ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્સવ આખા બનાસકાંઠા જિલ્લામાં અને વાવ જિલ્લા વાવ થરાદ જિલ્લામાં અને દરેક ચૌદે તાલુકામાં સારો કાર્યક્રમ થયો છે અને અમે પણ એને નિહાળ્યો છે અને આપણા ખેતી મંત્રીશ્રીએ પણ જે આયોજન ભાષણ કર્યું છે એને મેં નિહાળી અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે બે હજાર પચીસ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ જે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓ તથા તાલુકા સ્તરે યોજાયો, જેમાં વાવ-થરાદ જિલ્લામાં લાખણી તાલુકાની અંદર એપીએમસી ખાતે પણ આ રવિ કૃષિ મહોત્સવ યોજાયો, જેમાં અલગ અલગ આગેવાનો અને અધિકારી મિત્રો તથા ખેડૂતોએ ભાગ લીધો અને એપીએમસીની અંદર અમારો પણ એક કૃષિ પ્રાકૃતિક ખેતી અંતર્ગત એક સ્ટોલ હતો, જેમાં અમારો એફપીઓ ડીએલડીપી ના અંતર્ગત અમે પણ સ્ટોલ લગાવ્યો હતો અને પ્રાકૃતિક ખેતી વિશે દરેક ખેડૂતોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.